વડવાનેરા ચોકથી તલાવડી તરફ જવાના રસ્તા પર ડ્રેનેજની કામગીરી કરતા સ્થાનિક લોકો અને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના વડવાનેરાથી તલાવડી તરફ જતા રસ્તામાં ડ્રેનેજ લાઇનનું કામ અત્યારે ચાલુ કરવામાં આવ્યું હતું, પણ જ્યારે રોડ બનતા હતા ત્યારે સમયે સ્થાનિક દ્વારા કહેવામાં આવ્યું હતું કે પહેલાં ડ્રેનેજનું કામ કરો પછી રોડ બનાવો. તોય પહેલાં રોડ બનાવ્યાને લીધે તોય પહેલાં રોડ બનાવ્યોને લોકોના ટેક્સના પૈસા વેડફાય એવું લોકોને કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
લાલભા ગોહિલ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. આજરોજ અહીંયા વડવાનેરા વિસ્તાર જે તખ્તેશ્વર વોર્ડમાં આવેલો છે એની રૂબરૂ મુલાકાત લેતા જોયું તો મહાનગરપાલિકાની જે બેદરકારી છે શાસકોની સામે આવી. હજુ આ રોડ 1.5 વર્ષ પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો છે. આટલી આટલી સ્થાનિક લોકોએ રજૂઆત કરતા જ્યારે રોડ બનાવવામાં આવ્યો છે ત્યારે રોડ બનતો તો એ પહેલાં સ્થાનિક લોકોએ રજૂઆત કરી હતી કે ભાઈ, અમારે આટલો ગીચ વિસ્તાર છે, આટલી વસ્તી છે, અહીંયા પહેલાં ગટરની ડ્રેનેજ લાઇનની પહેલાં વ્યવસ્થા કરો પછી રોડ બનાવો. પણ ત્યારે સ્થાનિક જે અહીંના તંત્રના લોકો છે, જે શાસકો છે, એ કોઈ માન્યા નહીં, સીધો રોડ બનાવી દેવામાં આવ્યો. આ સારે સારો રોડ અત્યારે તોડી અને અત્યારે પાછું ડ્રેનેજ લાઇન નાખે છે. તો તમે આ ભાવનગરની જે જનતાના ટેક્સના પૈસા છે એનું આ કાયદેસર રીતે પાણી કરી રહ્યા હોય એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. હું આ ભારતીય જનતા પાર્ટીને શાસકોને કહેવા માગું છું કે દર વખતે આવા ભગા કરવાનું બંધ કરી અને જે આ પ્રજાના ટેક્સના પૈસા છે એનું પાણી કરવાનું બંધ કરો. જ્યાં રોડ બનાવતા હોય ત્યાં પહેલાં સર્વે કરો કે અહીંયા ગટરની લાઈન નવી નાખવી પડે એમ છે, ડ્રેનેજની લાઈન નાખવી પડે એમ છે, પાણીની લાઈન નાખવી પડે એમ છે. એ જરૂરિયાત પહેલાં પૂરી કરો, એ પહેલાં નાખો, ત્યારબાદ રોડ બનાવો. કારણ કે આ રોડ છે ને ઘણા વર્ષોની માંગણી પછી બનતા હોય છે અને તમે અત્યારે આ રોડ તોડી અને પાછી ગટર લાઈન નાખો એટલે પ્રજાના ટેક્સના પૈસાનું પાણી થતું હોય. કાયદેસર કોંગ્રેસ ક્યાંય પણ આવો બનાવ બનશે, કોંગ્રેસ પક્ષ આનો વિરોધ કરશે અને જો જરૂર લાગે તો મોટું આંદોલન પણ કરશે.
મારું નામ રજાબભાઈ કુરેશી, હું અહીંના સ્થાનિક રહેવાસી છું અને અહીંયા લગભગ 15-20 વર્ષ પછી રોડ બનાવવામાં આવ્યો તો વારંવાર છે ને અહીંના સ્થાનિક લોકોને રેલી સ્વરૂપે રજૂઆત કરવા વારંવાર ગયા હતા. બૈરાઓના મોટા ટોળાઓ લઈને અહીંના સ્થાનિક જે દુકાનદારો છે એમને બધાને લઈને અહીંના બધા લોકો છે ને એ રજૂઆતો કરવા ગયા હતા અને વારંવાર રજૂઆત કરવા પછી આ રોડ બનાવવામાં આવ્યો હતો. હવે આ રજૂઆત એવી હતી અહીંના સ્થાનિક લોકોની, અમારા લોકોની રજૂઆત એવી હતી કે પહેલાં અહીંની ડ્રેનેજ લાઇન છે એ વારંવાર પહેલાં પણ ઉભરાતી હતી, ત્યારે અમે રજૂઆત એવી કરેલી કે પહેલાં અહીંયા મોટી લાઇન નાખી દે, મોટી લાઇન નાખ્યા પછી રોડ બનાવે. ત્યારે આ લોકોએ સીધો સીધો રોડ બનાવી નાખ્યો છે અને રોડ તો બનાવ્યો, જ્યારે જે રોડ આરસીસી રોડ બનાવ્યો એ રોડ 6 જ મહિનામાં એ ખાડા પડી ગયા હતા. એટલે અમે પાછી રજૂઆત કરી કે સાહેબ, આ કેવો રોડ કે હજી તો હજી બન્યો એના અને હજી 6 મહિના નથી થયા ત્યાં ખાડા પડી ગયા. હવે ખાડા પડી ગયા એટલે એ લોકો તાત્કાલિક છે ને એનો પેચ વર્ક કામ કરવામાં આવ્યું, ઉપર ડામર પાથરી દેવામાં આવ્યો. હવે 6 મહિના પહેલાં ડામર પાથર્યો એટલે ટોટલ એવા વર્ષ દિવસ જેવું થયું છે આ નવા રોડને. નવો રોડ તોડી નાખવામાં આવ્યો છે. ગટરની લાઈન હવે આ લોકોને એવું સૂઝ્યું કે હવે ગટરની લાઈન નાખવી પડશે, એટલે હવે પાછા ગટરની લાઈન આટું થઈને રોડ તોડ્યો. આ નવો નવો રોડ તોડ્યો છે. હવે આ ક્યાં સુધી હાલશે ને આ રોડ ક્યારે પાછો બનાવી દેવામાં આવશે એ ખબર પડતી નથી અમને.
મારું નામ, આ વિસ્તારની કાર્યકર 35 વર્ષથી સૌ લોકો, રોશનબેન શેખ, વડવા વિસ્તાર. મારું ઘર સામે જ છે. આ જ્યારે હોય ત્યારે ગટરો ભરાય, જ્યારે હોય ત્યારે પાણીમાં અને બધામાં પડી જાય. અમે આંદોલન ઘણું કર્યું, બહુ કોશિશ કરી. અમારે લાલભાઈ આવ્યા તો હવે કાંઈક સારું કરશે. લાલભાઈનો આભાર મોટો. હવે કામ લે હાથે, બરોબર ને? બીજું કે હવે ગરીબ માણસના ઓલામાં ગળી જાય, નળમાં ગળી જાય, ગટરમાં ગળી જાય, કરે હું સાહેબ? હવે કરવું હું, રહેવું કેમ અમારે? હવે કંટાળી ગયા, રેલી લઈ લઈને કંટાળી ગયા અમે. 5 દિવસ રોડ બંધ કર્યો, આવા જવાનું બધું બંધ. બરોબર સાહેબ? હાલો.